નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા માં આવેલું માંજલપુર વિસ્તારમાં આત્મીય ધામ સ્વામી નારાયણ મંદિર ખાતે મહોત્સવ રાખવામાં આવ્યો હતો. પ્રાગટ્ય ગુરુ પ્રેમ સ્વામી મહારાજ વિદેશી ધરમ યાત્રાએ ગયા હતા ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયાની ધરતી પર અનેક મુમુખ સેવકોને દર્શન આપીને આઠ તારીખ સ્વામીજી વડોદરાની ધરતી પર પધાર્યા. તેમના સામાનમાં આત્મીય માંજલપુર વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર ખાતે બેથી ત્રણ હજાર ભક્તો ભેગા મંડી અને પ્રેમ પ્રમુખ સ્વામીજીનું સ્વાગત સંસ્કાર રાખવામાં આવ્યું. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
લેવા જવું પડે, વડોદરા આવવું પડે, કોઈ વાહન નહીં, એસટી બસની અંદર આવવું પડે. કોઠારી સ્વામી અને પ્રેમ સ્વામી બંને જણા બસમાં બેસી અને સીધું સામાન લેવા માટે આ વડોદરા આવે. એટલે હરિપ્રકાશ સ્વામીએ તેલના ડબ્બા જે ખાલી થાય, ઘીના ડબ્બા, ખોખા, કુઠો, કાગળિયા, એ બધું ભેગું કરે ભંગાર, જૂના કોથળા, નાન તેલ બધું જે કંઈ પડ્યું હોય એ બધું વેચે. એમ કરતા કરતા પચીસ હજાર રૂપિયા ભેગા થયા. પચીસ હજાર રૂપિયા ભેગા થયા એટલે એમને સ્વામીજીને કીધું કે સ્વામીજી, અમારે કે છે આમાંથી રિક્ષા લાવવી છે. કોઠારી સ્વામી, પ્રેમ સ્વામીને બેને બસમાં જવું પડે છે સીધું સામાન લેવા માટે. એટલે સ્વામીએ વાત સાંભળી લીધી, સારું છે, ભલે રહ્યા કે પૈસા મહેતા બાપા મહેતા બાપા પાસે. એક દિવસ સ્વામીજી નડિયાદ જતા એટલે હરિપ્રકાશ જમ્યા, થાળ થયો, સ્વામીજીનું પૂજન થયું અને એને હરિપ્રકાશ સ્વામીને ભીડામાં જ રાખ્યા. એમને જુદી વસ્તુ આપવી હતી, પેલાને ટિકિટ આપવી હતી. અને એ સંબંધીઓ એ અદભુત આ પુરુષો જ કરાવી શકે ને એવું કરવા.
અત્યારે આપણી વચ્ચે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિસ્તારના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુક્લ પધાર્યા છે. આપણે જોરદાર તાળીઓના અને સિદ્ધિ સ્વરૂપ સ્વામીજીને પ્રાર્થના કરીશું કે આપણા સૌ વતી એમનું.
અત્રે પધારેલ ભરતભાઈ ગોહિલ પુનાથી પધાર્યા છે. આત્મીયભાઈ જામવા, સંદીપભાઈ માંજલપુર, ધર્મેશભાઈ ખારવા મધ્યસ્થ, પપ્પુભાઈ આશ્રમ, આનંદભાઈ પટેલ વાસના રોડ અને પ્રેમ સ્વરૂપ સ્વામીજીને બુકે આપવા માટે પધારે. ભરતભાઈ ગોહિલ પુના, આત્મીયભાઈ જામવા, સન્નીભાઈ માંજલપુર, ધર્મેશભાઈ ખારવા, પ્રફુલભાઈ ગજેરા લંડન અને બિપિનભાઈ પટેલ લંડન, બંને લંડનના વડીલોને પ્રાર્થના કરીશું કે પ્રેમ અને બિપિનભાઈ પટેલ લંડન. સાથે બાળ મંડળના યુવકોને પણ પ્રાર્થના બાળ અર્પણ કરવા માટે આવે. બાળ મંડળના સમગ્ર બાળકોને પ્રાર્થના કરી. નીતુભાઈ પટેલને પણ પ્રાર્થના કરીશું પુષ્પમાળ અર્પણ કરવા માટે પધારે. બીજા કોઈ બાળકો અત્યારે સ્ટેજ પર ન પધારે. આપણે આપણી જગ્યા પર જ દર્શનનું સુખ લઈશું. બીજા કોઈ બાળકોને સ્વામીજીને પુષ્પમાળ અર્પણ કરી રહ્યા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.